ચાણસ્મા ખાતે ખોડીયાર માતાજીના મંદિરે હવનનું આયોજન કરાયું. ચાણસ્મા શહેરની અંદર આવેલ રેલવે સ્ટેશન રોડ પરના ખોડિયાર માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજર રહી દર્શનનો લાભો લીધો હતો. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાની માન્યતા છે કે આદિકાળથી ચાલી આવે છે, જે અત્યારના સમયમાં પણ એટલી જ માન્યતા છે. ત્યારે વિવિધ લોકો દ્વારા પોતપોતાના ઈષ્ટદેવી દેવતા પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે. ત્યારે આજ રોજ પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલા રેલવે સ્ટેશન રોડ પરના ખોડિયાર માતાજીના મંદિરે બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં યજમાન પદે પટેલ રાજુભાઈ પેલાજી કડક તથા પટેલ દશરથભાઈ હરગોવનભાઈ પરિવાર રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા દ્વારા ઉપસ્થિત રહી દર્શનનો લાભો લીધો હતો. આ પ્રસંગે ખોડિયાર માતાજીના મુખ્ય પરસોત્તમભાઈ પટેલ ડેવિડ, સેવાકીય સંસ્થાના અગ્રણીશ્રીઓ, રાજકીય સંસ્થાના અગ્રણીશ્રીઓ તેમજ નગરજનો તથા ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Patan news 24, Patan.
આજ રોજ અમારે અહીંયા ચાણસ્મા ખોડિયાર માતાજીના મંદિરે અમારા ખૂબ ભક્તિભાવપૂર્વક અમે નવચંડી યજ્ઞ કરેલ, જે અમારો માતાજીએ ખૂબ શક્તિ અને એમના ખૂબ સારા આશીર્વાદથી અમારો નવચંડી યજ્ઞ અમારો પૂર્ણ કરેલ છે. તે બદલ માતાજી તથા ગામના સમગ્ર પરિવાર લોકોને અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જય મા ખોડિયાર.